ગુજરાતમાં હાલ વાતાવરણમાં નવાજૂની થઈ રહી છે. કાળઝાળ ગરમી બાદ વાતાવરણમાં પલટો આવ્યો છે, ત્યારે હવે ગુજરાતનું હવામાન કેવો વળાંક લેશે તે અંગેની હવામાન વિભાગ અને હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આગાહી સામે આવી છે. દેશની વાત કરીએ તો ગુરુવારે પૂર્વી ઉત્તર પ્રદેશના ઘણા રાજ્યોમાં કરા પડવાના અહેવાલો હતા. આજે પણ ઉત્તર પ્રદેશ, મધ્યપ્રદેશ, છત્તીસગઢ, પશ્ચિમ બંગાળ અને બિહારમાં વરસાદની શક્યતા છે. ગુરુવારે ગુજરાતના કેટલાક ભાગોમાં વાતાવરણમાં પલટો આવ્યો હતો. કચ્છ જિલ્લામાં બપોર પછી વાતાવરણમાં અચાનક પલટો આવ્યો હતો, જેના કારણે ઘણી બધી જગ્યાએ વરસાદી ઝાપટા પડ્યા હતા. સાથે જ ભુજમાં પણ વરસાદી ઝાપટા પડતા વાતાવરણમાં ઠંડક પસરી ગઈ હતી. નખત્રાણાના પાવરપટ્ટી વિસ્તારમાં અચાનક કમોસમી વરસાદ વરસ્યો હતો, જેને કારણે અહીંયા તો રોડ રસ્તા ભીના થઈ ગયા હતા. સાથે જ આ કમોસમી વરસાદને લઈને અહીંના ખેડૂતોના માથે ચિંતાના વાદળો ઘેરાઈ ગયા હતા. હવામાન વિભાગના અમદાવાદ કેન્દ્રના મોસમ વૈજ્ઞાનિક રામાશ્રય યાદવે ગુજરાતના હવામાન અંગેની આગાહી કરી હતી. તો હાલ અત્યાર માટે આટલું જ મિત્રો, ફરી મળીએ નવી અપડેટ સાથે. તે પહેલાં વિડીયોને લાઇક કરી ઓનલી ગુજરાત ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને પાસે આવેલું બેલ આઇકન પણ દબાવો.